નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારોની વાત કરીએ તો અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે 5 લાખથી વધુના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા.
મળતી માહિતી અનુસાર, સ્થાનિક પોલીસના નાક નીચેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે શાહપુરના લિસ્ટેડ બુટલેગર રાજેશ ઉર્ફે લાલા ચુનારાના મકાનમાં દરોડા પાડ્યા હતા. ત્યારે દરોડા દરમિયાન મોટી માત્રામાં દારૂ મળ્યો હતો. આ ઉપરાંત જીવન કમર્શીની પોળ સામે આવેલા મેટ્રો સ્ટેશન પાસેથી લોડિંગ રિક્ષામાંથી પણ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કિરીટ શાહ, સુનિલ વાઘેલા નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. આ ઉપરાંત મકાનમાંથી મળેલા દારૂ મામલે રાજેશ રાજપૂત અને પારસ જૈન ફરાર થઈ ગયા હતા, જેઓને પકડવાના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે. રાજેશ લિસ્ટેડ બુટલેગર છે. રાજેશ વિરુદ્ધમાં પાંચથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે આ વખતે પોલીસે 3252 દારૂની બોટલ કબજે કરી છે, જેની કિંમત 4.4 લાખ રૂપિયા છે. આ ઉપરાંત લોડિંગ રિક્ષા કબજે કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે દારૂ સહિત કુલ 5 લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।